સર્વ વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વરસાદમાં ખાવાની ખૂબ મજા પડે એવી આપણે panipuriની recipe લઈને આવી છું. તો આ panipuri આપણે ઠર્યા પછી પણ એકદમ ક્રિસ્પી અને ફૂલી ફૂલીને દડા જેવી રહે અને ઝડપથી બની જાય એવી હું panipuriની recipe તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો જોઈ લઈએ panipuriની પૂરી બનાવવા માટે. તો પૂરી બનાવવા માટે મેં અહીં બે વાટકા જેટલો ઝીણો રવો લીધો છે. જો તમારી પાસે જાડો હોય ને તો તેને તમારે મિક્સરમાં થોડોક બારીક પીસી લેવાનો છે. અને ચોથા ભાગનો મેં ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. એ ભાખરીનો લોટ પણ ઘણીવાર લઉં છું તો પણ પૂરી સરસ બને છે. અને ત્રણ ચમચી જેટલું મેં ઘીનું મોણ કર્યું છે. ઘીનું મોણ જુઓ જો કે વધારે ન પડી જાય. જો તમે આમાં જોઈ શકો છો કે મારું મોયન કેટલું છે, મુઠ્ઠી પડતું મોણ નથી કરવાનું અને ઓછું કરશો ને તો પૂરી તમારી ચવળ રહેશે. તો રવામાં બધી રીતે એબઝોર્બ થઈ જાય ને એ રીતે આપણે બંને હાથેથી મસળીને મોણ કરી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે નમક પણ કરવાનું છે. અને પછી ગરમ પાણીથી આપણે જે આપણે હાથને અડી શકીએ ને એવું સોહાતું સોહાતું ગરમ પાણી કરવાનું અને એનાથી આપણે લોટ બાંધવાનો છે. અને લોટ આપણે બહુ હાર્ડ પણ નથી બાંધવાનો અને બહુ સોફ્ટ પણ નથી બાંધવાનો. જો તમે જોઈ શકો છો મેં કેવો લોટ બાંધ્યો છે. તો હવે હું એને આ ભીનું કપડું કરી અને ઢાંકી અને અડધી કલાકનો રેસ્ટ આપી દઈશ. જો તમારી પાસે સમય હોય તો કલાકનો પણ રેસ્ટ આપી શકો છો, પણ કમસે કમ અડધી કલાકનો તો રેસ્ટ આપવો જ પડશે, નહીં તો તમે લુવા વાળતી વખતે છે ને લુવા તમારા કિનારી કિનારીથી ફાટતા જશે. તો જો આ મારો લોટ અડધો કલાક પછી એકદમ પરફેક્ટ સેટ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો કે આ લોટ કેટલો પરફેક્ટ બંધાયો છે. તો હવે એના હું નાના નાના લુવા કરી લઈશ. ઘણા લોકો શું કરતા હોય છે કે એક મોટો રોટલો વણી અને પછી મોલ્ડથી એના પૂરીના શેપ આપી દેતા હોય છે, પણ એમાં પૂરી થોડીક વધારે જાડી રહેતી હોય છે. મને એ નથી ફાવતું, પણ હું જે રીતે કરું છું એ તમને શેર કરું છું. તો જુઓ, લુવામાં બિલકુલ ક્રેક પડ્યા નથી. તો આ રીતે પહેલાં આપણે બધા લુવાને કરી લેવાના અને પછી ભીના કપડામાં વીંટી દેવાના, એટલે લુવા આપણા સુકાય નહીં. તો આ રીતે કરી પહેલાં લુવા કરી લેવાના અને પછી જ આપણે એકી સાથે વણતું જવાનું અને તળતું જવાનું. તો તેલ પણ મેં ગરમ મૂકી દીધું છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને તેલ પણ આપણું ફૂલ ગરમ આવેલું હોવું જોઈએ તો જ આપણી પૂરી ફૂલશે. તો આ રીતે હું એક એક ઘાણવામાં આપણે સમાય ને એટલી હું પૂરી વણતી જઈશ અને લાઈવ તળતી જઈશ. તો જુઓ, તેલ પણ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખી છે. અને જો આ પૂરી આપણી બધી એક એકદમ ફૂલીને બધી દડા જેવી થાય ને પછી આપણે ગેસની ફ્લેમ થોડીક ધીમી કરવાની, એકદમ ધીમી નથી કરી દેવાની. થોડીક ધીમી કરશો એટલે પૂરી તમારી દાઝશે પણ નહીં અને એકદમ ક્રિસ્પી થઈ જશે.
આ એક ઘાણવાને ચોળવવામાં આપણે ત્રણ ચાર મિનિટ તો વહી જશે, કેમ કે આપણે ક્રિસ્પી કરવાની છે. તો હવે જે આ પહેલું પડ આપણું ઉપસું હોય ને એ પડને પણ આપણે ફેરવવાનું, નહીં તો શું કરવાનું કે આ તમારે ઝારાથી એમાં ઉપર તેલ રેડવું જશે તો જે પડ ક્રિસ્પી થશે. હવે આવી રીતે બે ત્રણ વાર ઉપર નીચે ઉપર નીચે કરશો ને એટલે બંને પડ ક્રિસ્પી થઈ જશે. અને આ રીતને આપણે બદામી રંગ થોડોક હાર્ડ પકડે ને તે ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો તમે કઈ રીતે પૂરી બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ઘણા લોકો શું કરતા હોય છે કે મોયન ન કરતા હોય કે મીઠું ન કરતા હોય, જે ઢીલી પડી જાય એના લીધે પણ રીઝન એ નથી. મેઇન રીઝન એ છે કે આપણે પૂરી તળીએ કઈ રીતે. તો આ રીતે પૂરી તળશો ને તો તમારી પણ પૂરી પરફેક્ટ બનશે. તો બાળકો અને બુઝુર્ગો પણ ખાઈ શકે એવી પાણીપુરીની પૂરી તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં.